mahesana શહેરની ડમ્પિંગ સાઇટ પર બનશે હરિયાળો બગીચો. વિસનગર બાદ હવે મહેસાણામાં પાણી મુદ્દે હોબાળો. ચામુંડાનગર સોસાયટીમાં પાંચ મહિનાથી ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી. જિલ્લામાં ગંદા અને દુર્ગંધયુક્ત પાણીનો મુદ્દો હવે ગંભીર બનતો જઈ રહ્યો છે. વિસનગર બાદ હવે મહેસાણા શહેરમાં પણ પાણી મુદ્દે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહેસાણા મનપા હેઠળ આવેલી ચામુંડાનગર સોસાયટીમાં છેલ્લા પાંચ મહિનાથી ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાથી રહીશો આક્ષેપ કરી રહ્યા છે. પરિસ્થિતિ એવી બની છે કે લોકોને પીવાનું પાણી બહારથી ખરીદવું પડી રહ્યું છે. રોગચાળાની ભીતિ વચ્ચે આરોગ્ય વિભાગે સર્વે હાથ ધર્યો છે, છતાં કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી. મહેસાણા મનપા વિસ્તારમાં આવેલી ચામુંડાનગર સોસાયટીમાં છેલ્લા પાંચ મહિનાથી નળમાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું હોવાથી રહીશો આક્ષેપ કરી રહ્યા છે. પીવાના પાણીમાં માટી, ગંદકી, દુર્ગંધ આવતી હોવાથી લોકો આ પાણી વાપરવું મુશ્કેલ થયું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પીવાનું શુદ્ધ પાણી તેઓને બહારથી કેન ખરીદી લાવવું પડે છે. ઘરગથ્થુ વપરાશ માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. રહીશોનો દાવો છે કે સોસાયટીના અનેક ઘરોમાં બાળકો, વડીલો બીમાર પડી રહ્યા છે, જેને કારણે રોગચાળાની ભીતિ ફેલાઈ છે. સ્થાનિકોએ મનપા તંત્ર સામે રોષ વ્યક્ત કરી તાત્કાલિક શુદ્ધ અને સ્વચ્છ પાણી પૂરું પાડવાની ઉગ્ર માંગણી કરી છે. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે.
તમારું નામ શું?
કૃપાબેન ચૌહાણ.
બેન, તમારી સોસાયટીમાં એક આરોગ્ય બાબતે કોઈક ઘટના છે, શું કહેશો?
સાહેબ, એમાં એવું છે કે છેલ્લા અઠવાડિયાથી અમારે અહીંયા દુર્ગંધવાળું પાણી આવે છે, પીવાનું કે વાપરવાનું. પીવાનું તો અમે બહારથી લાવીને પી લઈએ છીએ, પણ જે વાપરવાનું પાણી છે, જેમ કે ઘરનું કામ હોય, કપડાં વાસણ હોય, એમાં અમે છેલ્લા ત્રણ દિવસથી એમને એમ બધું અમારે પડ્યું રહે છે. કોકના ઘરેથી થોડું ચોખ્ખું પાણી પડ્યું હોય તો એમાં કંઈક અમે કામ ચલાવી લઈએ. કોઈ નિકાલ છે નહીં આનો. અને પાણી તો એટલું ગંધમારું, ગટરનું પાણી, અમે લોકો આ છેલ્લે ચાર પાંચ દિવસથી ગટરનું પાણી, દુર્ગંધવાળું પાણી આવે છે.
પાણીથી શું સમસ્યા થઈ?
છોકરાઓ ઘેર ઘેર બીમાર છે. દરેકના ઘરે નાના નાના છોકરાઓ છે, બધાને ઝાડા ઉલટીના કેસ, બધાના ઘરમાં એક એક છોકરું બીમાર છે.
અ, કેટલા અંદાજે બાળકોને ઝાડા ઉલટીના કેસ થયા?
પંદરથી વીસ બાળકો અહીંયા, મોટા એકલા બાળકો નહીં, મોટાને બી એ જ પ્રશ્ન છે અત્યારે.
તમે આગળ રજૂઆત કરી ખરા?
રજૂઆત કરેલી છે, ખાડા ખોદીને જાય છે, કંઈ હોતું નથી. આ આજનો પ્રશ્ન નથી, આ છેલ્લા કેટલા ટાઈમથી આ થાય જ છે. બે મહિને ત્રણ મહિને આ પ્રશ્ન હોય જ છે.
તો તમે જે તંત્ર છે તે માટે તમે શું માંગ કરો છો?
અમે એટલી જ માંગ કરી છે કે અમને આ જરાક આનું સોલ્યુશન લાવી આપો અને ચોખ્ખું પાણી આવે એવું કરો અમને.
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, તમારી જે ચામુંડાનગર સોસાયટી છે, શું પ્રોબ્લેમ થયો છે?
મારા ચામડાના પણ છેલ્લા પાંચેક દિવસથી આ પાણીની તકલીફ છે. બિલકુલ ખરાબ પાણી આવે, દુર્ગંધ મારતું પાણી આવે છે. વારંવાર રજૂઆત કરી છે. આ લોકો ખાડો ગોળીને ગયા છે, એના પછી કદી પાંચ દાડા પછી એક દાડો આવીને બૂચ મારી અને જતા રહે છે. પાણી પીવાની એટલી તકલીફ છે કે અમે બહારથી પાણી લઈને પીએ છે. બહારથી પાણી લઈ આવે, એ પાણી કપડાં પણ ધોવાય એવું નહીં.
પાણીના કારણે કોઈ બાળકોને કોઈ
બાળકોને થોડા પંદર વીસ માણસોને અસર થઈ છે. એ લોકો સર્વે કરી છે, દવાઓ થોડી આપી છે, પણ અમુક બાળકોને હજી હમણાં ચાલુ છે.
આરોગ્ય બાબતે શું કહેશો કે શું કરવું જોઈએ?
આરોગ્યવાળા તો એ લોકો બધા તાત્કાલિક આવ્યા છે અને બધી જે થતી એમની સેવાઓ કરી છે અને કંઈ એવું હશે તો અમે જાણ કરશું વધારાનું.
લેડીઝનું નથી.